અમદાવાદ શહેરમાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાસણા બેરેજના 8 દરવાજા ખોલવામાં આવ્યા છે. વાસણા બેરેજમાંથી 6346 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. પાણી છોડાતા ગ્રામ્ય વિસ્તારોને એલર્ટ કરાયા છે. વટવા, વેજલપુર, દસક્રોઈ અને ધોળકાને એલર્ટ કરવામાં આવ્યા. વાસણા બેરેજના 26, 27, 28 નંબરના ગેટ ખોલવામાં આવ્યા છે. 6346 ક્યુસેક પાણી વાસણા બેરેજમાંથી છોડાઈ રહ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વધુ પાણી છોડવાની પણ સંભાવના છે.
અમદાવાદ શહેરમાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે હવે જ્યારે ધોધમાર વરસાદ સમગ્ર શહેરની અંદર વરસી રહ્યો છે ત્યારે વાસણા બેરેજના પણ 4 દરવાજા છે જેને ખોલવામાં આવી રહ્યા છે. ખાસ તો જો વાત કરીએ તો 4 દરવાજા છે, જેમાંથી 3 દરવાજાને 1.5 ફૂટ અને એક દરવાજો 2 ફૂટ જેટલો ખોલવામાં આવ્યો છે. હાલ નદીની જો વાત કરું તો જળ સપાટી છે જે 131 ફૂટ ઉપર છે કે જેને ઘટાડીને 127 સુધી લઈ જવામાં આવશે, કારણ કે સામાન્ય રીતે અમદાવાદ શહેરમાં જો 131 ફૂટ, 132 ફૂટ કે 130 ફૂટ સુધીની જો જળ સપાટી હોય છે તો શહેરમાંથી પાણી ઉતરવાનું નામ નથી લેતું. અને શહેરમાં જે પ્રમાણે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી તેમાં જો હજુ પણ ભારે વરસાદ છે જે વરસી શકે છે, એટલે તેને જ લઈને હાલ નદીનું જે જળસ્તર છે તેને ઘટાડવાનું કામ હાલ સિંચાઈ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. વાસણા બેરેજના 4 દરવાજા ખોલીને જે ડાઉન સ્ટ્રીમ છે ત્યાં પાણી મોકલવામાં આવી રહ્યું છે અને સાથે જ કેનાલની અંદર પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. એટલે ખૂબ જ મહત્વની વાત કહી શકાય કે અમદાવાદ શહેરમાં પરિસ્થિતિ છે જે બગડે નહીં તે માટે આ વાસણા બેરેજના 4 દરવાજા છે જેને હાલ ખોલવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ શહેરના પૂર્વ ભાગની અંદર વરસાદી માહોલ છે જે સવારથી જ જામ્યો છે. ધોધમાર વરસાદ છે તે અમદાવાદના પૂર્વ પશ્ચિમ તમામે તમામ ભાગોમાં પણ હવે પડવાનો શરૂ થઈ ચૂક્યો છે અને હજુ પણ આજનો દિવસ છે જે ભારે વરસાદની આગાહી છે. કેમેરામેન અંકિત દવે સાથે રીમા દોશી, Gujarat First.
અમદાવાદ, પશ્ચિમ અમદાવાદમાં પાણી ઉતરવાનું મોટા ભાગનું વાસણા ડેમમાં ભરેલા પાણી ઉપર હોય છે. 127 28 લેવલ હોય તો આ પશ્ચિમ અમદાવાદનું પાણી ઝડપથી ઉતરતું હોય છે. પાણી ન ઉતરવાના કારણે હું દોડતો અહીંયા આવ્યો. 131 લેવલ છે, ડેમના 4 દરવાજા ખુલ્લા છે. ગાંધીનગર વાત કરતા એમને 127 લેવલ કરવાની સૂચના આપી છે. આપે જોયું તેમ સાયરન મારીને આગળના લોકોને હટી જવા માટે વધુ પાણી આવે છે એની સૂચના ડેમમાંથી મોકલવામાં આવી. સાયરન મારી છે, 2 કિલોમીટર સુધી આ સાયરન સંભળાય છે અને 127 લેવલ કરવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. અમુક જગ્યાએ જ્યાં આગળ કાયમ ભરાતા એવી જગ્યાઓએ ભરાયા છે, પણ આ દરવાજા ખુલતા એ પ્રોબ્લેમ લગભગ સોલ્વ થઈ જશે.